રમેશ પારેખ, જેના માટે મોરારી બાપુ એમ કહે છે કે કંઈક ભાળી ગયેલો કવિ છે, એવા રમેશ પારેખને તમે ચશ્મા વગર કોઈ દિવસ કલ્પ્યા છે? એવા તમે ફોટા જોયા હશે, પણ એ ફોટા બહુ ઓછા છે અને એક જ ફોટોગ્રાફરે લીધેલા આ ફોટા છે. અને રમેશ પારેખની એક ઓળખ હતી એમના ચશ્મા, એમની જે ફ્રેમ હતી એના કારણે રમેશ પારેખ ઓળખાતા હતા. પણ એ ચશ્માની ફ્રેમ ઉતારી અને જેમણે એમનો ફોટો પાડ્યો એ ફોટો ફોટોગ્રાફરનું નામ એટલે સંજય વૈદ્ય. અમદાવાદના ફોટોગ્રાફર સંજય વૈદ્યે પહેલી વાર રમેશભાઈને એમ કહ્યું કે તમે ચશ્મા ઉતારી નાખો પછી હું તમારો ફોટો લઉં. રમેશભાઈ બહુ તૈયાર નહોતા, પણ સંજય વૈદ્યે ભાર મૂકીને કહ્યું અને પછી રમેશભાઈ ચશ્મા ઉતાર્યા અને એ જે અદ્ભુત ફોટાઓ આવ્યા છે એ તમે જોઈ શકો છો. આ રમેશ પારેખ, આવા ફોટા સંજય વૈદ્યે અનેક પાડ્યા છે. અને મેં એક રમેશ પારેખ સ્મરણ પાંચમનો મેળો એવું એક પુસ્તક સંપાદિત કર્યું, જેમાં ઘણા બધા લોકો પાસે રમેશભાઈ વિશે લખાવ્યું હતું. એમાં સંજય વૈદ્યે પણ આ વિશે મારો આગ્રહ હતો, તમે આ વાતને મૂકો. એમણે બહુ સરસ વાત કરી હતી કે ગાંધીનગરના ટાઉન હોલમાં એક કાર્યક્રમ હતો ને એ ટેકનિકલ કારણોસર થોડો મોડો થયો અને પછી બહાર ગાર્ડનમાં ઊભા હતા અને સંજય વૈદ્યે રમેશભાઈને જોયા એટલે રાજીના રેડ થઈ ગયા અને એણે એમ કીધું કે હું ફોટોગ્રાફર છું, સંજય વૈદ છું અને તમને જો વાંધો ન હોય તો તમારા ફોટા પાડવા છે. એમણે જોયું સામે, સંજયભાઈની સામે, અને પછી ખભે હાથ રાખીને કે આવો બેસીએ ઝાડ નીચે. એમણે બીડી બીડી પીધી, એ ત્રીસ નંબરની બીડી પીતા. પછી કે કે કેમ કરીશું? એટલે સંજયભાઈએ બહુ સરસ રીતે એને વાત મૂકી કે તમે જેમ છો એમ બેઠા રહ્યો, હું મારી રીતે તમારા ફોટા પાડીશ. રમેશભાઈ એક જગ્યાએ બેસી જાય છે અને એ ફરતા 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 જુદા જુદા સ્નેપ લે છે અને ફોટા પાડતા રહે છે. અને પછી એને એમ થાય છે કે રમેશભાઈ ચશ્મા વિનાના ફોટામાં કેવા લાગે. એમણે એમ કહ્યું કે લોનમાં એમણે બેસાડ્યા અને પછી કે કે મુશાયરામાં હો ને પઠન કરતા હો ને એવાય શોટ લીધા, એમ પણ ફોટા લીધા. પછી સંજયભાઈને જે એકાએક સૂઝ્યું, જે મેં કહ્યું કે ચશ્મા કાઢી નાખો, ખુલ્લી આંખે ફોટા પાડીએ, તો કે રમેશભાઈ એમ કીધું કે મારી આંખ બહુ સારી નથી એટલે એ રહેવા દ્યો. પણ અને એ ચશ્મા રમેશ પારેખની ઓળખ બની ગયેલા, એ તો બહુ સીધી વાત છે.
અને હું તો એ કે, એટલે સંજય વૈદ્ય કીધું, હું તો આંખોથી કામ કરનારો માણસ છું. અને પછી એમણે ચશ્મા કઢાવ્યા અને પછી સાહેબ દોઢસો ફોટા પાડ્યા. રમેશભાઈ પણ રાજી થયા અને સંજયભાઈ તો રાજીના રેડ થાય, બહુ સ્વાભાવિક છે. અને પછી એકવાર રાજકોટમાં રમેશભાઈની ષષ્ઠી પૂર્તિ ઉજવવાની હતી અને તુષાર શુક્લ કવિ આપણા સંચાલક, એમણે સંદેશો આપ્યો, એટલે એમણે એ દોઢસો ફોટા એનલાર્જ કરાવી અને જ્યાં કાર્યક્રમ વિરાણી રાજકોટના વિરાણી હાઈસ્કૂલમાં હતા ત્યાં જે બેનર હતું એની જગ્યાએ રમેશભાઈના ફોટાઓ લગાડવામાં આવ્યા. રમેશભાઈને ખબર નથી, એ કાર્યક્રમમાં આવ્યા અને એમની માટે આ સરપ્રાઈઝ હતું. અને એમણે ફોટા જોઈને એટલા બધા ખુશ થયા, એમને જે હાર પહેરાવાયો હતો એ એમણે સંજયભાઈને પહેરાવી દીધો. અને સંજયભાઈ એમ લખે છે કે મારા માટે તો એવોર્ડ જેટલું જેવું હતું, એ બધા ફોટા મેં એમને અર્પણ કર્યા, એમની જે મૂડી હતી. અને પછી કેવો વિચિત્ર પ્રસંગ થયો, તમે જુઓ મજાની વાત કે રમેશભાઈના છ અક્ષરનું નામ પુસ્તક છપાયું, એમાં કવર ઉપર સંજયભાઈનો ફોટો, પણ અંદર નામ નહીં. એટલે એ કે મેં કાજલ ઓઝા એમની પત્નીને વાત કરી, એણે પ્રકાશકને વાત કરી, પછી ખબર પડી કે રાજકોટનો કોઈ ફોટોગ્રાફર હતો, એણે રમેશભાઈની ઘરે જઈને ફોટા પાડેલા અને એમાં જે ફોટા હતા સંજય વૈદ્યે પાડેલા એ ફોટાની ફોટોકોપી કરી હતી. હવે મજાની વાત છે, એ સંજયભાઈ લખે છે કે એક મારા મિત્ર દેહરાદૂનથી અમદાવાદ આવેલા અને લાંબા સમય પછી મળ્યા. એક બુક સ્ટોરમાં બંને ગયા અને પૂછ્યું કેમ ચાલે છે. ત્યાં રમેશભાઈનું એક પુસ્તક હતું, એ બતાવી કહ્યું છે જો આ મારો પાડેલો ફોટો છે. ઘણા ગુજરાતી સાહિત્યકારોના પુસ્તકોમાં મારા ફોટા હોય છે. એણે પુસ્તક હાથમાં લીધું, અંદર કોઈ ક્રેડિટ નહોતી અને ત્યારે હું હસી પડ્યો. સંજયભાઈ લખે છે, હું ઘણીવાર આવું વિચારું છું, પણ મને એમ થાય છે કે એવી હસ્તીઓના મેં ફોટા પાડ્યા છે, એ મારું સદભાગ્ય છે. ઇમોશન્સ નામે એમણે આખી સિરીઝ શરૂ કરીને એમાં ઘણા બધા સાહિત્યકારોના ફોટોગ્રાફની આખી સિરીઝ, બહુ સર મજાની સિરીઝ છે. પણ છેલ્લે જે વાત કરે છે ને કે રાજેન્દ્ર શુક્લના પુત્રના લગ્નમાં રમેશભાઈ રાજકોટથી ખાસ ગયેલા અને ત્યારે એમણે ફોન કરીને કહ્યું હતું સંજયભાઈને કે ભાઈ આવ, હું તને અમરેલી મારા ખભે બેસાડીને દેખાડું એમ કે, કારણ કે સંજયભાઈ પણ ધારીના છે. પણ એ શક્ય ન બન્યું. રમેશભાઈ એ લગ્નમાં પાછા ફરતા હતા અને એટેક આવ્યો ને એમનું અવસાન થયું. અને એ કે સંજયભાઈ છેલ્લે લખે છે કે મારા ગામ હું ધારી જાઉં છું, ગીરમાં પણ ઘણીવાર જવાનું થાય છે, પણ હવે અમરેલી જવાનું મન નથી થતું. હવે રમેશભાઈ ક્યાં છે? પાછળથી રમેશભાઈ રાજકોટ આવીને વસ્યા ને અમે બહુ એમની સાથે સમય ગાળ્યો છે. ફૂલછાબમાં રોજ સાંજે એક કલાકે બેસવા આવતા, ઘણી બધી ગોષ્ઠીઓ કરી છે. એની વાત ક્યારેક ફરી કરીશું. પણ ચશ્મા વિનાના રમેશ પારેખ, આ એક બહુ સરસ મજાની ઘટના સંજય વૈદની છે અને એ ફોટા પછી બહુ લોકપ્રિય થયા અને એમાં એમની જે ચશ્મા વિનાની એમની જે અદાઓ છે એ પણ એટલી મનમોહક છે. એટલે સંજય વૈદને ને માટે પણ આ મોટી ઘટના હતી ને રમેશ પારેખ માટે પણ મોટી ઘટના હતી. આવા રમેશ પારેખને આપણે યાદ કરતા રહીએ, એમના ગીતોને ગણગણતા રહીએ. બીજું શું? વાહ વાહ રમેશભાઈ.